આજથી પવિત્ર ચૈત્ર નવરાત્રીનો આરંભ થયો છે. દેશભરમાં ધામધૂમથી ધાર્મિક અનુષ્ઠાનોનું આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે સુરતમાં પૌરાણિક અંબિકા નિકેતન મંદિરમાં માતાજીના દર્શન માટે ભક્તોની ભીડ ઉમટી પડી હતી. આજથી પવિત્ર ચૈત્રી નવરાત્રીનો આરંભ થયો છે. આ દરમિયાન દેશભરમાં ધામધૂમથી ધાર્મિક અનુષ્ઠાનોનું આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે સુરતમાં પૌરાણિક અંબિકા નિકેતન મંદિરમાં માતાજીના દર્શન માટે ભક્તોની ભીડ ઉમટી પડી હતી. મંદિર પરિસરમાં વહેલી સવારથી જ ભક્તો લાંબી લાઇનમાં ઊભા રહી માતાજીના મુખ દર્શન માટે આતુરતાથી રાહ જોતા નજરે પડ્યા હતા. ભક્તોમાં શ્રદ્ધા અને ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. મંદિર પરિસર દ્વારા પણ ભક્તોને કોઈપણ જાતની અગવડતા ન પડે તે માટે પહેલેથી જ તમામ તૈયારીઓ કરવામાં આવી હતી. મા અંબાને વિશેષ શણગાર કરવામાં આવ્યો હતો. ચૈત્રી નવરાત્રીને લઈ ભક્તોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળ્યો છે. આગામી દસ દિવસ સુધી મંદિરમાં દરરોજ વિશેષ પૂજા, જપ, ભજન અને કીર્તનનું ભવ્ય આયોજન કરવામાં આવશે અને ભક્તો પણ શ્રદ્ધા અને ભાવપૂર્વક માતાજીના આશીર્વાદ મેળવવા માટે તૈયાર છે. આ પવિત્ર નવરાત્રીના અવસર પર તમામ ભક્તોએ માતાજીના આશીર્વાદ સાથે શાંતિ, સમૃદ્ધિ અને આનંદની શુભકામનાઓ માંગી હતી. મંદિર પરિસર બોલ માડી અંબે જય જય અંબેના નાદ સાથે ગુંજી ઉઠ્યું હતું.
મારું નામ મહેતા જયદીપ છે. હું અંબાજી નિકેતન ટ્રસ્ટની અંદર મંદિરે મંદિરની અંદર પૂજારી તરીકેની ફરજ બજાવું છું. ચૈત્ર નવરાત્રિની અંદર આજે જ્યારે પ્રારંભ થઈ રહ્યો છે ત્યારે ભક્તો માટે વિશેષ કરીને આયોજન કરેલું છે અને માતાજી માટે આજે આજે વહેલી સવારથી સાડા પાંચ વાગ્યાથી જ્યારથી મંદિર ખુલ્લું છે ત્યારે આવી રીતે ભક્તોની ભીડ ઉમટી રહી છે. ચૈત્ર નવરાત્રિનું શાસ્ત્રની અંદર ચાર નવરાત્રિઓ બતાવેલી છે, જેમાં આપણે ગુજરાતની અંદર શારદીય નવરાત્રિ અને ચૈત્ર નવરાત્રિનું ઘણું મહત્વ બતાવેલું છે. જેમાં વિશેષ કરીને દક્ષિણના રાજ્યો છે એની અંદર ચૈત્ર નવરાત્રિનું ખૂબ બધું મહત્વ બતાવેલું છે. પણ વિશેષ વાત એ છે, આપણા ગુજરાતના સુરતની અંદર અંબાજી નિકેતન મંદિરની અંદર ચૈત્ર નવરાત્રિની અંદર જેવી રીતે શારદીય નવરાત્રિ મહોત્સવનો જેવી રીતે ઉત્સવ ઉજવાય છે, એવી જ રીતે ચૈત્ર નવરાત્રિ પણ ઉજવાય છે.
કેટલા ભક્તો અત્યાર સુધી દર્શન કરી ચૂક્યા છે? સાંજ સુધીમાં કેટલા કેટલા લોકો દર્શન કરશે?
સવાર સાડા પાંચ વાગ્યાથી જ્યારથી મંદિર ખુલ્લું છે ત્યારથી અત્યાર સુધી અવિરત ભીડ જોવા મળી રહી છે અને અંદાજિત એવું કહી શકાય કે રોજની બે થી અઢી લાખ પબ્લિક દર્શન કરશે. મંદિરથી મંદિરના ટ્રસ્ટ તરફથી મંદિરની અંદર ખૂબ બધી વ્યવસ્થાઓ કરવામાં આવી છે, જેવી રીતે રેલિંગો મૂકવામાં આવેલી છે, ઉપર પંખા, જેથી આ ગરમીનો માહોલ છે લોકોને ગરમી ન લાગે એના માટે પંખા, કુલર, ઠંડા પાણીની વ્યવસ્થા વ્યવસ્થાઓ કરવામાં આવી છે. અને મંદિર તરફથી ખૂબ બધા સ્વયંસેવકો જે મળીને ભક્તોને શાંતિથી દર્શન થઈ શકે એના માટેની વ્યવસ્થા કરી રહ્યા છે.
Bureau report, S twenty four news, Surat.